ચૈત્ર નવરાત્રી પર માતા દુર્ગા હાથી પર સવાર થઈને આ ચાર રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગા ગજવાન પર સવારી કરશે, જે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગા હાથી પર સવારી કરીને 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રીમાં ચાર રાશિઓનું ભાગ્ય સૂર્ય અને ચંદ્રની જેમ ચમકવાનું છે. આ ચૈત્ર નવરાત્રી આ ચાર રાશિઓ માટે મોટા સારા સમાચાર લઈને આવી રહી છે, જેના કારણે આ ચાર રાશિઓમાં અંબેના આશીર્વાદથી ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે આ નવરાત્રી ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, આ નવરાત્રીમાં મા દુર્ગા ગજવાન પર સવારી કરશે, જેના કારણે દેશ, દુનિયા અને તમામ 12 રાશિઓ પર તેનો વ્યાપક પ્રભાવ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રીને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. મિત્રો, આ 9 દિવસના તહેવારને છઠ મહાપર્વનો દરજ્જો છે. તે નવરાત્રી જેવું જ છે, જે દર વર્ષે ખાસ કરીને મા દુર્ગાની પૂજા અને ઉપવાસ માટે ઉજવવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રીમાં ભક્તિભાવપૂર્વક સાધના કરીને અને પરિવાર સાથે સમય વિતાવીને પ્રેમ અને દયા તેમજ સુખ અને સમૃદ્ધિની લાગણી થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી શરૂ થઈ રહી છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. નવરાત્રીના 9 દિવસમાં દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે નવરાત્રીમાં માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે અને માતાની વિદાય પણ હાથી પર થશે, જે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માતાનું વાહન નવરાત્રીના પ્રારંભ અને અંતના દિવસ અનુસાર નક્કી કરવામાં આવે છે. આ વખતે નવરાત્રી રવિવારથી શરૂ થઈ રહી છે અને સોમવારે સમાપ્ત થશે, તેથી માતા હાથી પર સવાર થઈને પરત ફરશે. મિત્રો, દેવી ભાગવત પુરાણ અનુસાર માતા દુર્ગાનું હાથી પર આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે.
હાથીને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે માતા હાથી પર આવે છે ત્યારે દેશમાં સારો વરસાદ પડે છે, જેના કારણે પાક સારો થાય છે અને માતાનું હાથી પર વિદાય પણ શુભ માનવામાં આવે છે, જે આર્થિક પ્રગતિ અને સમૃદ્ધિ જાળવી રાખે છે. મિત્રો, ચાલો જાણીએ કે માતાનું હાથી પર સ્વર્ગમાંથી આગમન આ ચાર રાશિઓ માટે કેવું રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા લખો, જેથી દુર્ગા માતાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ ચાર રાશિઓ વિશે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિમાં માં દુર્ગાનું હાથી પર સવારી કરીને આગમન મકર રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, માં દુર્ગા તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ સમય મકર રાશિના જાતકોનું જીવન વધુ સુંદર બનવાનું છે. આ સમય તમારા માટે વરદાનરૂપ સાબિત થવાનો છે. માં દુર્ગા હાથી પર સવારી કરીને આવવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. આ ચૈત્ર નવરાત્રી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. મિત્રો, માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ નવરાત્રિમાં નાની છોકરીઓને ભોજન કરાવો. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે આ ચૈત્ર નવરાત્રિમાં હાથી પર માં દુર્ગાનું આગમન ખૂબ જ ફળદાયી સાબિત થશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિમાં હાથી પર સ્વર્ગમાંથી માં દુર્ગાનું શુભ આગમન થવાનું છે. માતા અંબે ગૌરીના આશીર્વાદથી આ નવરાત્રિથી તમારા જીવનમાં ખુશીઓ ફેલાવા લાગશે. ભૂતકાળમાં તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે. નવરાત્રિના આ 9 દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાના છે. માતા અંબેના આશીર્વાદ તમારા પર રહેશે. આ ચૈત્ર નવરાત્રિમાં તમારા સપના સાકાર થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે માતા રાણીના આશીર્વાદથી નવરાત્રિના પહેલા દિવસથી જ તમને માતા શૈલપુત્રીનો આશીર્વાદ મળશે, જેના કારણે તમારા જીવનમાં ખૂબ મોટા ફેરફારો આવવાના છે.
ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વર કે કન્યા શોધી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તે સ્વપ્ન પણ પૂર્ણ થશે. મિત્રો, આ નવરાત્રિમાં મા દુર્ગાની હાથીની સવારી કુંભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિ, અમે તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રી તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાની છે. મિત્રો, માતા અંબિકાની હાથીની સવારી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. માતા મહામાઈમાં દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રી તમારા માટે વરદાથી ઓછી સાબિત થશે નહીં. મિત્રો, આ નવરાત્રી સાથે તમારા જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન આવશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નવરાત્રી સાથે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. મા દુર્ગા સ્વયં તમારા ઘરમાં બિરાજમાન થવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રી બીમાર લોકોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો લાવવાની છે. તમારી વાણીના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, આ નવરાત્રી તમારા માટે ખૂબ જ સારી શરૂઆત કરશે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ લાવશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં ગજવાહન પર માતાના શુભ આગમન સાથે તમારા ઘરમાં ખુશીઓ ફેલાશે, જેના કારણે તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારો સમય સારો રહેવાનો છે. તમારો દિવસ બદલાવાનો છે. મિત્રો, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને મા દુર્ગાના નવ સ્વરૂપોનો આશીર્વાદ મળવાનો છે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં સફળતાના ઘણા રસ્તા ખુલવા જઈ રહ્યા છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે. માતા દુર્ગાની હાથી પર સવારી સુખ અને સમૃદ્ધિ લાવનારી છે. મિત્રો, આ સમય તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે.
મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર આ ચૈત્ર નવરાત્રિમાં માતા આદિ શક્તિના આશીર્વાદ આ ચાર રાશિઓ પર રહેવાના છે, જેના કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખજો, જેથી માતા રાણીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.